નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ લોકસભા ચૂંટણી 2024 ને અનુલક્ષીને વટલી ગામે જનસંપર્ક કાર્યક્રમ યોજાયો. દાહોદ લોકસભા ચૂંટણી 2024ને અનુલક્ષીને ફતેપુરા વિધાનસભામાં મોટી રેલ પૂર્વ જિલ્લા પંચાયત સીટમાં વટલી ગામે જનસંપર્ક કાર્યક્રમ યોજાયો, જેમાં ગુજરાત સરકારના મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરજી, ધારાસભ્યો, ભાજપા સંગઠનના મુખ્ય હોદ્દેદારો, કાર્યકર્તાઓ તથા ગામના આગેવાનો, વડીલો, સરપંચો તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ કર્મઠ કાર્યકર્તાઓને આગામી કાર્યક્રમને અનુલક્ષીને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની રાષ્ટ્ર પ્રથમ અને વિકાસની રાજનીતિથી પ્રેરાઈ ભાજપામાં જોડાવા માંગતા અંદાજિત 60 જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓનું ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું.